નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ બૅંક ઓફ બરોડા દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ગ્રેજ્યુએશન માંગવામાં આવ્યું છે. પગારની વાત કરીએ તો આ ભરતીમાં 2,10,000 સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે અને ખાસ વાત એ કે આ ભરતી માટે તમારે કોઈ પણ જાતની એક્ઝામ આપવાની નહીં રહે, પરીક્ષા વગર તમને જોબ મળશે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ બૅંક ઓફ બરોડા દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આપણે જઈશું બૅંક ઓફ બરોડા દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે બૅંક ઓફ બરોડા દ્વારા જે નવી ભરતીની વેકેન્સી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે Bank of Baroda New Vacancy 2025. ઓર્ગેનાઇઝેશનનું નામ છે બૅંક ઓફ બરોડા. ટોટલ પોસ્ટની વાત કરીએ તો 146 પોસ્ટ ઉપર ભરતી થવાની છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ડેપ્યુટી ડિફેન્સ બેન્કિંગ એડવાઇઝર એટલે કે ડીડીબીએની પોસ્ટ ઉપર ભરતી થવાની છે. જેમ તેમજ Group Head, SR Relationship Manager, Product Head. Apply મોડની વાત કરીએ તો અહીં તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. Can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે 6 લાખથી લઈને 24 લાખ સુધી. એટલે કે આ છે તે પર એનમ, એટલે કે આખા વર્ષની તમને સેલરી અહીં આપી દેવામાં આવેલી છે. એજ લિમિટની વાત કરીએ તો મેક્સિમમ એજ તમે 58 વર્ષ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે 600 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે 100 રૂપિયા ફી ભરવાની રહેશે. પેમેન્ટ મોડની વાત કરીએ તો તમે online credit card, debit card અથવા તો નેટ બેન્કિંગ દ્વારા પેમેન્ટ કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે. વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશન, તો અહીં એની ગ્રેજ્યુએટ તમારી પાસે ડિગ્રી હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે બૅંક ઓફ બરોડાની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારી વેકેન્સી જે પણ લાગુ પડતી હોય તેના પર ક્લિક કરીને તેમાં તમારી પર્સનલ એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય બધા અપલોડ કરી દેવાના રહેશે અને જે તમારી ફી હોય તે ફી ભરીને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે અને રાહ જોવાની રહેશે. જ્યારે પણ નોટિફિકેશન મળે ત્યારે તમારે આગળની કાર્યવાહી કરવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ સ્ટાર્ટિંગ ડેટની વાત કરીએ તો 26 માર્ચ 2025થી આ ભરતીની જે એપ્લિકેશનો છે તે શરૂ થઈ ગયેલી છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો 15 એપ્રિલ 2025 સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો આ ભરતી માટેની જે લિંક છે એપ્લાય કરવા માટે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.